મિત્રો, Junagadhની વાત આવે ત્યારે મગજમાં એક જ વસ્તુ આવે છે, એ છે Junagadhમાં આવેલો ગરવો girnar. girnar કે જે દરેક વ્યક્તિ માટે આસ્થાનું પ્રતીક છે. દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ girnar ચડવા માટે જાય છે. ગિરનારની ટોચ પર દત્તાત્રેય ભગવાનનો વાસ છે. તમે પણ ઘણી વખત ગિરનારના પગથિયા ચડીને દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે તો ગયા હશો, પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ બધા પગથિયા કોણે બનાવ્યા, કેવી રીતે બનાવ્યા? તો ચાલો જાણીએ તેનો પૂરો ઇતિહાસ. તમે પણ જાણો છો કે girnar એ બધા માટે આસ્થાનું પ્રતીક છે. મંદિરમાં દર વર્ષે લાખો ભક્તો આવે છે, તેમજ અહીં દત્તાત્રેયનો વાસ છે. ત્યારે જો વાત કરીએ તો આ એક સદી પહેલાની વાત છે, જ્યારે ઉદયન મંત્રી ગુજરાતને વિજય તરફ દોરીને રણછાવણીમાં હતા, પરંતુ યુદ્ધમાં તે ઘાયલ થયા હતા. બાદમાં યુદ્ધમાંથી પાછા ફરતી વખતે તેનું મૃત્યુ થયું હતું. આ સમય દરમિયાન તેમણે પુત્રને એક સંદેશ આપ્યો હતો. જ્યારે તેમના પુત્રએ આ સંદેશ વાંચ્યો ત્યારે લખ્યું હતું કે મારી ઈચ્છા છે કે શેત્રુંજય પરના યુગાદિ દેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવે અને girnar તીર્થમાં સીડીઓ બનાવવામાં આવે. આ સંદેશ વાંચીને પુત્રએ શેત્રુંજય પર યુગાદિ દેવનું મંદિર તો બનાવ્યું અને મહાત્મા ઉદયની ઈચ્છા પૂરી કરી, પરંતુ હવે girnar પર સીડીઓ બાંધવાની બાકી હતી. તો પિતાના કહેવા મુજબ પુત્ર Junagadhથી girnar પર પગથિયા બનાવવા આવ્યો. અહીં તેણે પર્વત પર ઊંચી ખડકો અને ભેખડો જોયા. આ બધું જોઈને તેઓ મૂંઝાઈ ગયા. તેની સાથે આવેલા શિલ્પકારોએ ખૂબ જ મહેનત કરી, પરંતુ ક્યાંથી શરૂઆત કરવી તે સમજાતું ન હતું. પુત્ર બ્રાહ્મણ મંત્રીએ ઘણું વિચાર્યું. બાદમાં ગિરનારની રક્ષક માતા અંબાને યાદ કરીને તેમણે વ્રત લીધું અને મા અંબાના ચરણોમાં બેસી ગયા. તેમજ તેમના મનમાં એક વિચાર આવ્યો કે માતા મને રસ્તો બતાવે જેથી હું girnar પર પગથિયા બનાવી શકું. તેણે ઘણા દિવસો સુધી ઉપવાસ કરવાનું શરૂ કર્યું અને મંત્રીને વિશ્વાસ હતો કે અણધારી રીતે મારી માતા સમસ્યા હલ જરૂર કરશે. તો વ્રતના છેલ્લા દિવસે માતા અંબા પ્રગટ થયા અને કહ્યું, હું જે રસ્તે અક્ષત નાખતી જાઉં તે રસ્તે પગથિયાનું સર્જન કરજે. ત્યારે મંત્રી ખુશ થયા. બાદમાં અઢળક પૈસા ખર્ચીને girnar પર પગથિયા બનાવ્યા અને ત્યારબાદ શિલ્પકારો દ્વારા ગિરનારના 9999 પગથિયા બનાવવામાં આવ્યા.